રામદાસ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે શ્રાવણ માસમાં માં ગંદકી બહુ ઢગલા ગંજ ખડકાડા છે એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે રાજકોટના ના વારા વોર્ડ આવેલા મોકળાઓ કે જે પ્રી મોન્સુન કામગીરીમાં હજારો ટન કચરો કાઢવાનું બતાવે છે એ એ પણ એના રેડ રેકોર્ડિંગ સહિત બતાવ્યો છે કે ભાઈ આ રેકોર્ડિંગ જો કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી ખાસ તો એક રજવાટ કરવામાં આવી દેશી દારૂની ફાટ ચેક કરવામાં આવી ભાજપના એક કાર્યકર એ પ્રશ્ન ઉપસ્થિત કરે છે અધ્યક્ષ શ્રી માન્ય મેયર સાહેબ આપને અમે વિનંતી કરી છે કે બંધ કરાવો બંધ દૂર કરાવો આ ભાજપ ના કાર્યકરો અઢાર પ્રશ્ન એક જ કાર્યકર ભાજપ નો મહામંત્રી છે આપે જોયું રાજકોટ મહાનગરપાલિકા સમગ્ર રાજકોટમાં મારા વોર્ડ માં તો છે વારંવાર રેડ પણ પોલીસ પાડે છે પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછો એનું કામ ચાલુ થઈ જાય છે થઈ જાય છે થઈ એ એનું કારણ છે કે આ મળતા હોય અને પીવા સહિતનું અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે હપ્તા ન હોય તો બંધ થઈ જાય સરકાર ની અપેક્ષા હોય ને ઈચ્છા હોય સરકાર તો સાજા થઈ જાય સરકાર ઈચ્છા જ નથી ભાજપ ઈચ્છા નથી બંધ કરવાની